નમસ્કાર મિત્રો, બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. કાળઝાળ ગરમી પડી રહી છે અને આ પ્રખર તાપમાં આપ સ્વસ્થ કેવી રીતે રહો એની ચર્ચા કરવા માટે, આપને માર્ગદર્શન આપવા માટે આજે સ્ટુડિયોમાં આપણે નિષ્ણાતોનું માર્ગદર્શન લેવાના છીએ. સાથે સાથે આપણે ગરમીના દિવસોમાં તમામ વર્ગના લોકો, બાળકો, વૃદ્ધો, માતાઓ, સગર્ભા બહેનો કેવી રીતે સ્વસ્થ રહી શકે એ વિશે પણ માહિતી મેળવવાના છીએ. દરમિયાનમાં આપને માહિતી આપી દઉં કે બનાસકાંઠાના પાલનપુર શહેરના કોર્ટ અંદરના વિસ્તારમાં થોડા દિવસથી ઝાડા ઉલટીના કેસોમાં વધારો થવા પામ્યો છે. આરોગ્ય તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે લોકોના ઘરોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને કોલેરા પોઝિટિવ રિપોર્ટ મળતા આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે સમગ્ર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કર્યો હતો. પાલનપુર વોર્ડ સિક્સમાં છેલ્લા થોડા સમયથી અચાનક ઝાડા ઉલટીના કેસોમાં વધારો થવા પામ્યો છે અને હાલ સિત્તેરથી વધુ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરી તાત્કાલિક સારવાર હાથ ધરવામાં આવી છે. તો આજે સ્ટુડિયોમાં આપણી સાથે જે જાણીતા તબીબી નિષ્ણાતો ઉપસ્થિત છે એ છે ટોક્સિકોલોજિસ્ટ ડૉક્ટર તેજસ પ્રજાપતિ, કે જેઓ Narendra Modi medical college, L G hospital અમદાવાદમાં કાર્યરત છે. ડૉક્ટર પ્રજાપતિ સાહેબ, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
અને સાથે ઉપસ્થિત છે જાણીતા આયુર્વેદિક ડૉક્ટર હેતલ આચાર્ય, કે જેઓ પંચકર્મના પણ નિષ્ણાત છે. ડૉક્ટર હેતલ આચાર્ય, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
પ્રજાપતિ સાહેબ, સૌ પહેલાં તો એ આપ દર્શકોને જણાવો કે કોલેરા સામાન્ય રીતે કઈ રીતે થાય છે અને એનાથી બચવા માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ.
ચોક્કસથી સરસ્વતી ભાઈ, હવે અત્યારે આપણે જાણીએ છીએ કે કાળઝાળ ગરમી વધી રહી છે અને આ ગરમીની વચ્ચે જ્યારે ઘણા બધા પદાર્થોનું સેવન આપણી જનતા જ્યારે કરી રહી છે, લોકો કરી રહ્યા છે, તો આપણે ચોક્કસપણે જાણવું પડશે કે કોલેરા શું છે. તો કોલેરા એક વોટરબોર્ન ડિઝીઝ એટલે કે પાણીજન્ય રોગ છે, જે વિબ્રિયો કોલેરા નામના બેક્ટેરિયાથી થતો હોય છે. હવે કોલેરા થાય પછી આપણે શું થતું હોય છે અને કેવી રીતે ટ્રાન્સમિટ થતું હોય છે એ પણ આમાં હું તમને થોડુંક જણાવી દઉં કે કોલેરા થયા પછી, એટલે કે કોઈ પણ પ્રકારનું કોન્ટામિનેટેડ એટલે કે વોટર અથવા તો ફૂડ પ્રોડક્ટ લીધા પછી આપણને સામાન્ય રીતે આ રોગ થતો હોય છે. જે વિબ્રિયો કોલેરા નામના બેક્ટેરિયા હોય એનું ટોક્સિન્સ આપણા શરીરમાં જાય અને શરીરમાં ગયા પછી આપણા આંતરડાની દિવાલ, ઇન્ટેસ્ટાઇન ઉપર એની અસર થાય અને સિવિયર ડાયરિયા એટલે કે ઝાડા અને ઉલટી થવાની પોસિબિલિટી ચાલુ થઈ જતી હોય છે.
હંમેશા બે વસ્તુનું ધ્યાન ખાસ કરીને આ સિઝનમાં આપણે રાખવું પડે કે આપણે શું જે પાણી પીએ છીએ અથવા તો પાણી રિલેટેડ જે પણ કંઈ ફૂડ પ્રોડક્ટ્સ આપણે લઈએ છીએ, એ પ્રોડક્ટ્સ એ સેફ છે કે નહીં એનું આપણે ધ્યાન રાખવું પડશે. અને એ ધ્યાન રાખ્યા પછી જો કોઈ પણ પ્રકારના તમને એવા સાઇન્સ અને સિમ્ટમ્સ દેખાય તો ચોક્કસપણે નજીકના ડોક્ટરની તમારે ઇમિડિયેટ સપોર્ટ અથવા તો સારવાર લેવી જોઈએ. ખાસ કરીને હું તમને એ પણ જણાવીશ કે ફૂડ અથવા તો કોન્ટામિનેટેડ વોટર, એટલે કે ખાસ કરીને વોટરમાં જે ફિસિસના પાર્ટિકલ્સ જોવા મળતા હોય છે, એ ખાસ અત્યંત ચિંતાજનક બાબત છે. જ્યાં આપણે હાઇજીન મેન્ટેન નથી થતી, જ્યાં કોન્ટામિનેટેડ વોટર્સ આપણને જોવા મળતું હોય છે, ત્યાં આ પ્રકારના કેસીસના વધારો જોવા મળતો હોય છે. જેમ કે ખાસ કરીને આપણે જોઈએ કે જ્યાં ગટરનું પાણી પાણીના પીવાના પાણીના સાથે મિક્સઅપ થઈ ગયું હોય અથવા તો એવા કોઈ ફૂડ પ્રોડક્ટ્સ લેવામાં આવ્યા હોય કે જેને અંદર આ કોન્ટામિનેટેડ પાણી નાખવામાં આવ્યું હોય અથવા તો ઉપયોગમાં લેવામાં આવ્યું હોય, તો એ પાણીનું સેવન કરવાથી આપણને કોલેરા નામનો રોગ થઈ શકે છે. જે રોગનો ઇન્ક્યુબેશન પીરિયડની વાત કરીએ તો એ તુરંત આપણને એના લક્ષણો દેખાઈ શકે અથવા તો થોડાક દિવસો પછી પણ એના લક્ષણો આપણને જોવામાં મળતા હોય છે. પણ યુઝ્યુઅલી હું તમને એવું કહી શકીશ કે માઇલ્ડ ટુ મોડરેટ ડિઝીઝ, એટલે કે થોડા ઘણા લક્ષણો તમને યુઝ્યુઅલી ચોવીસ થી અડતાલીસ કલાકમાં તો જોવા મળતા હોય છે. તો ખાસ કરીને આપણને આ કોલેરાને સમજવો આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે આપણે ઘણા બધા પાણીયુક્ત પીણાનું આરોગ્ય કરતા હોઈએ છીએ તો આ સમજવું ખૂબ જ જરૂરી છે.
જી ડૉક્ટર પ્રજાપતિ સાહેબ, દહેગામમાં પણ એવું જ થયું. થોડા દિવસોમાં તાજેતરમાં જ દહેગામમાં દેવી પૂજકવાસમાં અને ખારાકુવાના ખાંચા વિસ્તારમાં લોકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા, એટલે પ્રશાસને કાર્યવાહી હાથ ધરી અને પાંચેક જેટલા વોટર લીકેજ શોધી કાઢ્યા અને એનું રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું. ખાસ કરીને વોટર વર્ક્સ નંબર ત્રણ આગળ પાઇપલાઇનમાં લીકેજ મળી આવેલું, કંથરાઈના છાપરા આગળ લીકેજ મળી આવેલું અને જે જે જગ્યાએ લીકેજ મળી આવેલા ત્યાં ટેન્કર દ્વારા પાણી આપવાનું પણ ચાલુ કર્યું અને ક્લોરિન ટેબ્લેટ, ઓઆરએસ પેકેટ્સ એ બધાનું વિતરણ પણ ચાલુ કર્યું. પણ કોલેરાની સાથે સાથે એ પણ આપ દર્શકોને જણાવશો કે ઉનાળામાં ખાસ કરીને લોકોને કયા પ્રોબ્લેમ્સ થતા હોય છે, કેમ કે આ વખતે તો અભૂતપૂર્વ ગરમી પડી રહી છે આપણે અમદાવાદમાં, ગુજરાતમાં અને લગભગ સમગ્ર ભારતમાં, તો શું તકેદારી રાખવી જોઈએ?
ચોક્કસથી આમાં ખાસ આપણે એ ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે આટલી બધી ગરમી પડી રહી છે, જ્યારે ગરમીનો પારો આ વખતે તો ઓલમોસ્ટ પિસ્તાલીસ, છેતાલીસ અને અડતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે અને ગુજરાતમાં, ત્યારે જાહેર જનતા અને જે લોકો એપ્રોચ કરતા હોય છે કે ઠંડા પીણા પીવા માટે, કે જેથી કરીને એમને એવું લાગે કે થોડી ઘણી ઠંડી ઠંડક પીણા પીવાથી એમને રાહત મળશે, તો ખાસ આપણે એક તકેદારી અહીંયા રાખવી જોઈએ છે કે જે પણ કોઈ પ્રકારના પીણાનું આપણે સેવન કરી રહ્યા છે એ પીણા સેફ છે કે નહીં, એ પીણા પીવા યોગ્ય છે કે નહીં. એમાં ખાસ કરીને પાણી હોય કે પછી પાણીજન્ય જેમ કે બરફ ગોળા હોય છે, લારી પર વેચાતા અનેક પ્રકારના પેપ્સી અથવા તો એના કોલા પણ મળતા હોય છે, તો એ ખાસ કરીને ગ્રામયુક્ત જનોમાં ખાસ કરીને એ એક એમનામાં અવેરનેસ લાવવી એમનામાં ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ કે આપણે આમાં તકેદારી શું રાખવી જોઈએ કે જ્યારે પણ આપણને ખબર છે કે જ્યારે પણ તંત્ર, સરકારી તંત્ર રેડ એલર્ટ ઝોન ડિક્લેર કરે છે કે ભાઈ આજે ગરમીનો પારો અડતાલીસ ડિગ્રી અથવા તો પિસ્તાલીસ ડિગ્રી ઉપર પહોંચી શકે એવી શક્યતા છે, ત્યારે આપણે ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ. આપણે શરીરનું તાપમાન અને બહારનું તાપમાન એ હંમેશા એક સાથે મેનેજ નથી કરતું. તો જ્યારે પણ લૂ લાગી શકે, જેને અમે લોકો heat stroke કહીએ છીએ, એલજી હોસ્પિટલમાં અને દરેક જનરલ હોસ્પિટલમાં ગવર્મેન્ટે એક અલગ heat stroke વોર્ડની બાકાયદા આખી વ્યવસ્થા ઊભી કરેલ છે. તો આપણે એ ખાસ ધ્યાન રાખવું પડશે કે આપણને આ કોઈ પણ પ્રકારની લૂ ના લાગે. જ્યારે પણ સરકારી તંત્ર જણાવવામાં આવે કે તમે બહાર નીકળતા નહીં અથવા તો તકેદારીના પગલાં વ્હાઈટ અથવા તો સુતરાઉ કપડાનો ઉપયોગ કરો, ઢીલા કપડાં પહેરો, માથે અથવા તો આંખા ઉપર ચશ્મા પહેરાવીને તમે જાઓ, વારંવાર તમે પાણીનું સેવન કરો. અહીંયા ખાસ હું તમને જણાવવા માંગીશ દર્શક મિત્રોને કે અહીંયા ચા અથવા કોફીનું સેવન કરવાનું આપણે નથી કહેતા. ઘણા લોકો એને ઉલટા સંદર્ભમાં લઈ લેતા હોય છે કે ચા અને કોફીનું સેવન તો કરીએ જ છે, એ પણ એક લિક્વિડ જ છે, પણ એનાથી ગરમીમાં વધારો થઈ શકે, ટેમ્પરેચર વેરિએશન થઈ શકે. સોડા પીવાથી પણ ટેમ્પરેચર વેરિએશન થઈ શકે. એટલે ખાસ કરીને ઘરમાં જે આપણે લીંબુ શરબત છે, વરિયાળીનું પાણી છે અથવા તો તેને રિલેટેડ જે પણ કંઈ ઠંડા પીણા આપણે ઘરમાં બનાવી શકાય એ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ. અને બને એટલું બહાર નીકળવાનું ટાળીએ. તમારું જો ના કામ હોય તો ઘરમાં જ એ કામ પતી શકતું હોય તો એને આપણે કામમાં પતાવી શકીએ. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને ઝાડા, ઉલટી, ચક્કર એવા કોઈ પણ પ્રકારના સાઇન્સ અથવા સિમ્પટમ્સ દેખાય, તુરંત આપણે ઓઆરએસ નું સેવન કરીએ, લીંબુ પાણીનું સેવન કરીએ. અને જો વધારે પડતું તમને ઝાડા ઉલટીનું લાગતું હોય તો તુરંત આપણે નજીકના ડોક્ટર્સ, સરકારી હોસ્પિટલ્સ અથવા તો ગામડામાં આપણે જોઈએ તો પ્રાઇમરી health કેર સેન્ટરનો પણ સંપર્ક કરીએ અને એ પ્રમાણે આપણે એનો ઉપયોગ કરીએ. બીજી વસ્તુ કે જ્યારે અહીંયા કોન્ટામિનેટેડ વોટરની વાત થઈ રહી છે કે ખાસ કરીને દરેક લોકોને ખાસ એક જણાવવા માંગીશ કે આપણે પાણી જે છે એ ઉકાળીને પીવીએ, જેથી કરીને કોઈ પણ પ્રકારનું કોન્ટામિનેશન એમાં રહે નહીં, કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા, વિબ્રિયો કોલેરા અથવા તો એના જેવા કોઈ પણ બેક્ટેરિયા આપણને નુકસાનકારક ભવિષ્યમાં ના નીવડે.
જી, ઘણી ઉપયોગી માહિતી આપે આપી પ્રજાપતિ સાહેબ. અને હું દર્શકોને પણ જણાવવા માંગીશ કે આપે કહ્યું એ પ્રમાણે ઉનાળામાં ચા કે કોફી પીવા નુકસાનકારક છે, કેમ કે એ પાણીની માત્રા શરીરમાં વધારતા નથી પણ ડિહાઇડ્રેટિંગ લિક્વિડ છે, શરીરનું પાણી એને પચાવવામાં ઓછું થઈ જાય છે. એટલે ખાસ આપે દર્શકોએ ધ્યાન રાખવું જોઈએ કે ઉનાળામાં શું લેવું અને ન લેવું. અને આ જ વિશે હું ડૉક્ટર હેતલ આચાર્ય સાથે વાત કરીશ કે ઉનાળામાં શું લેવું અને ન લેવું અને કોલેરાના પેશન્ટને આપ કેવી રીતે ટ્રીટ કરતા હો છો?
કોલેરાનો ઉલ્લેખ પ્રાચીન આયુર્વેદમાં પણ વિસુચિકા નામથી જોવા મળે છે, એટલે કે એમાં પેટમાં ઝાડા ઉલટીની સાથે સાથે વેદના પણ વિસુચી જેવી, અને એનું મુખ્ય કારણ આયુર્વેદ મુજબ જે અંદર અજીર્ણના કારણે અન્ન વિષ પેદા થાય છે એ કોલેરાનું મુખ્ય કારણ છે. તો એમાં આયુર્વેદનો એપ્રોચ એ છે કે સાથે સાથે એના પાચનને અને અગ્નિને પણ સારી રીતના ટ્રીટ કરવો. અનેક ઔષધિઓ છે, મહાશંખવટી છે, સંજીવની વટી છે, ચિત્રકાદી વટી છે અને કુટજ ઘનવટી છે. જો વોમિટિંગ થતું હોય તો એના માટેના પણ ઔષધો છે. તો એ બધા જ ઔષધો દ્વારા એને ટ્રીટ કરી શકાય છે. પણ સૌથી મહત્વની વાત છે, જેમ સાહેબે કહ્યું એમ, કે સૌથી પહેલા તો આપણે ઘરે પણ જ્યારે આપણે ભોજન લઈએ કે ક્યાંય પણ હાથ સેનિટાઈઝ કરવાની તો હવે આપણને ટેવ પડી જ ગઈ છે. હાથ સેનિટાઈઝ કરીએ અથવા સાબુથી વ્યવસ્થિત સ્વચ્છ કરીએ. પીણા જે બહારના પીએ છે એની જગ્યાએ એનું શરબત. સગા સ્ત્રીઓ અને બાળકો માટે એક સરસ હોમ રેમેડી કહેવા માંગુ છું કે દ્રાક્ષને ઓવરનાઇટ રાત આખી પલાળી અને એનું પાણી પીવામાં આવે પણ ખૂબ ફાયદો થાય છે. એમાં થોડું પણ નાખી શકો. નાના બાળકો જે લોકો પીતા હોય એને ચમચી ચમચી પીવડાવ્યા કરો. વરિયાળી સાકર અને એમાં એલચી નાખીને પણ પી શકાય. ગુલકંદનું સેવન કરી શકાય. સાથે સાથે જે આપણા પ્રાચીન પ્રેપરેશન છે જેનો આયુર્વેદમાં પણ ઉલ્લેખ છે, એને પ્રપાનક અથવા તો પાનક કહીએ છીએ, જેમ કે આમ પન્ના અત્યારના આપણા પેલામાં છે, શરબત લઈ શકાય. તો આ જે હોમ રેમેડીઝ છે થોડીક આપણે ઘરે એની તૈયારી કરવી પડે, પણ એ આપણે કોલેરા કે આવા કોઈ ભોજન કે અસ્વચ્છતાને સંબંધિત કોન્ટામિનેટેડ વોટરને સંબંધિત ડિઝીઝથી બચાવશે. પોતાનું પાણી લઈને જઈએ. ટેમ્પરેચર એક્સપોઝરની વાત કરીએ તો ન નીકળવું એ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે, પણ જો નીકળવું પડે તો ફર્સ્ટ થિંગ કે જ્યારે બહારથી ગરમીમાંથી આપણે આવીએ છીએ તો તરત એસી સિક્સટીન એટીન લો ટેમ્પરેચર પર ન કરી દેવું જોઈએ, કારણ કે આપણું શરીર છે એને કોઈ પણ તાપમાન વધારે ઠંડુ કે ગરમ એની સાથે એને એટલે કે અનુકૂલન થોડો સમય લાગે છે. તો ધીરે ધીરે કુલ તાપમાન તરફ ધીરે ધીરે હીટમાં જવું જોઈએ. તો એ બંને આ થોડું બેલેન્સ પણ હીટ સ્ટ્રોક ન થાય એટલે જાળવી રાખવું જરૂરી. આયુર્વેદમાં વિશેષ આ સમયે ધ્યાન રાખવા માટે મધુર અને તિક્ત, વિશેષ રૂપથી જે પ્રાકૃતિક મધુર રસ છે, જેમ કે કિશે કે પાકી કેરી છે છે અને ચંદનનો લેપ પણ કરી શકાય. તરત આવીને ઘરે એવું લાગતું હોય કે થાય છે તો શુદ્ધ ચંદન પાવડર હોય તો એનો લેપ પણ કરી શકાય છે. આ એ અત્યારે જે એક્સ્ટ્રીમ હીટ છે એના રિલેટેડ જો ઉપચાર કરવા હોય તો એક સરળ અને સાદો છે. અત્યંત ગરમીમાંથી આવે તો કોબીજના જે પત્તા હોય છે એ પણ તમે પગની નીચે થોડી વાર બાંધીને રાખો તો પણ તરત તમારું ટેમ્પરેચર એ ડાઉન કરી અને એકદમ નોર્મલ સુધી લઈ આવશે. તમારા માથા પર પણ થોડી વાર રાખી શકો. કમલ જો મળતા હોય તો નીલ કમલ દાહશામક છે, એ ગરમીમાં ખૂબ હેલ્પ છે. ફૂડ ઇન્ટેકમાં આપણે સિઝન મુજબ હવે ભૂલી ગયા છીએ કે મોસમી આહાર શું છે, તો તીખું, તળેલું, મરીવાળું ઓછું લેવું જોઈએ. ખાસ જે લોકોને ગરમીમાં જવાનું થાય છે એ લોકો અત્યારે તેલ, મસાલા, અથાણા, પાપડ, ચટણી આ બધાનું સેવન મરી મસાલાનું ઓછું કરવું જોઈએ. સાત્વિક દૂધી, તુરિયા, ગલકા, પરવળ, કારેલા ભોજન લેવું જોઈએ. થોડું દૂધ અને ઘીનું પ્રમાણ વધારવું જોઈએ.
જી, આ તો ઘણી ઉપયોગી માહિતી છે, પણ આપણે ઉનાળામાં ફર્મેન્ટેશન બહુ ફાસ્ટ થતું હોય છે, ગરમીના કારણે ભોજન પણ જલ્દી વાસી થઈ જતું હોય છે, બગડી જતું હોય છે. આમાં પણ શું તકેદારી રાખવી જોઈએ? એવું સંભળાતું હોય છે કે ઘણીવાર ફૂડ પોઈઝન થઈ ગયું છે કે વિરુદ્ધ આહારના કારણે પણ પેટને અને તબિયતને નુકસાન થઈ ગયું છે, તો શું ખાવું, શું ન ખાવું ને કેવી રીતે ખાવું એ વિશે આયુર્વેદ શું કહે છે?
વિરુદ્ધ આહાર ઉનાળામાં થવાની બહુ મોટી સંભાવના છે. બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે જે ફર્મેન્ટેડ ફૂડ છે એનું ફર્મેન્ટેશન બહાર પણ ફાસ્ટ થાય છે અને આપણે ફૂડ ઇન્ટેક કરીએ છીએ, જેમ કે આપણે પીઝાની સાથે કોલ્ડ ડ્રિંક પીએ છીએ, ચાની સાથે આપણે બર્ગર કે એવું ખાઈએ છીએ, તો એ અંદર જઈને પણ થશે અને એ પણ ફાસ્ટ થશે. બીજું, ઉનાળામાં આયુર્વેદ મુજબ ક્ષમતા અને ભૂખ મંદ થયેલો હોય છે, તો વિરુદ્ધ આહાર કે આવા કોઈ ફૂડ આપણને સિઝનમાં શિયાળામાં કે એમાં પચતા હોય આસાનીથી, પણ આ સિઝનમાં થોડું અવોઇડ કરવું જોઈએ. બેઝિક ગાઈડલાઈન આપણે યાદ રાખી શકીએ કે મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ જેમ કે દૂધ, દહીં, ચીઝ, પનીર, આ બધાની સાથે લસણ, ડુંગળી, ખાટું, ખારું, તીખું, તળેલું આવું ફૂડ જેમાં પણ આવતું હોય એ ના લેવું જોઈએ, ભલે પંજાબી ફૂડ હોય કે ઇટાલિયન ફૂડ હોય કે મેક્સિકન હોય. જો ઉનાળામાં આટલું સાચવી લઈએ તો healthy રહી શકે. ફર્મેન્ટેડ ફૂડનું સોલ્યુશન છે કે આ ઋતુમાં બને તો ફર્મેન્ટ ટાળવા, અથવા જો ઘરે બનાવતા હો તો તમે ફ્રૂટ સોલ્ટ કે સોડા બાય કાર્બનો ઉપયોગ કરી શકો. પણ જે ફર્મેન્ટેશન વધારે થશે અથવા તો આવી રીતના ઇનકોમ્પેટેબલ એટલે કે વિરુદ્ધ આહાર થશે, એ અંતે તો અગ્નિને પાચન ઉપર જ એનો પડશે અને હીટ તો આપણે નહીં શકીએ, પણ આપણા ઇન્ટરનલ સિસ્ટમનું જો બેલેન્સ ખોરવાશે તો હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા આયુર્વેદ મુજબ વધે, કારણ કે પિત્તનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે. તો આટલું થોડું આહારનું પણ બેલેન્સ રાખી લઈએ તો આપણે હીટ સ્ટ્રોકમાં થોડા વધારે સારી રીતે આટલી એક્સ્ટ્રીમ હીટમાં સસ્ટેન કરી શકીએ.
જી, ઘણી સારી ટિપ્સ આપી આપે. અને મિત્રો, આપ ઉનાળામાં જો આપે બહાર નીકળવાનું થતું હોય તો આપે આ તકેદારીઓ તો ખાસ રાખવી જ જોઈએ. સાથે ડૉક્ટર પ્રજાપતિ સાહેબ પાસેથી એ પણ જાણીએ કે કયા લક્ષણોને આધારે કોઈ બીમાર પડ્યું હોય તો કયા લક્ષણોના આધારે આપ નક્કી કરો છો કે આને કોલેરા છે, અને સાથે સાથે હીટ સ્ટ્રોકથી બચવા માટે પણ શું કરવું જોઈએ?
ચોક્કસથી. ખાસ આમાં બે વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે રિસ્ક ઉપર કોણ છે કે કોલેરાગ્રસ્ત એરિયા જે આપણે કહેતા હોય છે કે જેમાં જે લોકો રહેતા હોય છે કે જેમને પ્રોપર ત્યાં પ્રોપર નથી મેન્ટેન થતું, જ્યાં કોન્ટામિનેટેડ વોટર હોવાના ચાન્સીસ વધારે હોય છે. અગર ગ્લોબલી વાત કરીએ, આપણે ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયામાં ખાસ કરીને વેસ્ટ બેંગાલમાં, ઓડિશામાં આ પ્રકારના કોલેરાગ્રસ્ત એરિયા વધારે જોવા મળતા હોય છે. તો આપણે એ ધ્યાનમાં રાખવું પડશે કે કોલેરાગ્રસ્ત એરિયા અથવા તો પોપ્યુલેશન એટ રિસ્ક કયા કયા ઝોનમાં છે. બીજી વસ્તુ કે એ એરિયામાંથી કે કોઈ પણ માણસને, કોઈ પણ વ્યક્તિને ઝાડા, ઉલટી અથવા તો પેટમાં દુખાવાની કમ્પ્લેન હોય, જેને અમે અમારી મેડિકલ ભાષામાં કહીએ છીએ સેવિયર પ્રોફ્યુઝ વોટરી ડાયરિયા, જેને રાઈસ વોટર ડાયરિયા એટલે કે ચોખાને જ્યારે પાણી હોય એવા ડાયરિયા થતા હોય અને એ દિવસમાં કન્ટિન્યુઅસ ચાલુ રહેતા હોય, બે થી ત્રણ દિવસ સુધી જો આ ડાયરિયા હોય, વોમિટિંગ હોય અને શરીરમાંથી પાણી ઘટવાને કારણે ચક્કર આવવાની કમ્પ્લેન હોય, તો એને આપણે કોલેરા હોઈ શકે એવું એક પોસિબિલિટીઝ કરતા હોઈએ છીએ. બીજા ઘણા બધા વોટરબોર્ન ડિઝીઝીસ હોઈ શકે છે, જેમાં ઈ કોલાઈ પણ હોઈ શકે, સાલ્મોનેલા પણ હોઈ શકે, ટાઇફોઇડ પણ હોઈ શકે. પણ મેં તમને કહ્યું એ પ્રમાણે કે જો કોલેરાગ્રસ્ત એરિયા વિસ્તાર હશે કે તો તેમાંથી આ એક પોસિબિલિટી આપણે વધારે ધ્યાનમાં રાખવી પડશે. બીજી મહત્વની વાત અહીંયા એ છે કે ઘણી વખતે બાળકોને પણ આ ડિઝીઝ જલ્દીથી પકડી લે છે, તો એમને ખરાબ અથવા તો આ પ્રકારનું કોન્ટામિનેટેડ વોટર લીધા પછી તુરંત જ આ પ્રકારના ચિહ્નો જોવા મળતા હોય છે. ખાસ આપણે ધ્યાનમાં એ રાખવાનું છે કે આ ચિહ્નો દેખાયા પછી તુરંત ડોક્ટરનો કોન્ટેક્ટ કરવાનો છે કે જેથી કરીને એમના સ્ટૂલ સેમ્પલ્સમાંથી આપણે એને કન્ફર્મેશન થઈ શકે કે આ કોલેરા છે કે નથી અથવા તો બીજા કોઈ વોટરબોર્ન ડિઝીઝ છે. ખાસ કરીને કોલેરામાં એટલા માટે તકેદારી રાખવાની છે કારણ કે કોલેરા, મેં તમને અગાઉ પણ કહ્યું એ પ્રમાણે, વિબ્રિયો કોલેરો નામનું જે ટોક્સિન્સ જે રિલીઝ કરે છે, જે આંતરડામાંથી બધા જ પ્રકારના ડિહાઇડ્રેશન એટલે કે બધા જ પ્રકારના ફ્લુઇડ્સ લોસ કરે છે, જોડે જોડે આપણા ઇલેક્ટ્રોલાઇટ્સ પણ લોસ થાય છે, સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ એ પણ આપણા શરીરમાંથી લોસ થાય છે.
ત્યારે જો કોલેરામાં ઇમિડિયેટ ટ્રીટમેન્ટ ના મળે, જો ઇમિડિયેટ ડાયગ્નોસિસ ના થાય, તુરંત એનું નિદાન ના થાય અને તુરંત એની સારવાર ના મળે તો મૃત્યુ પણ થઈ શકે છે. તો ખાસ આપણે આ વસ્તુ કોલેરામાં ધ્યાન રાખવાની જરૂર છે.
તો દર્શક મિત્રો, જી, હું દર્શકોને કહી દઉં કે આવા કોઈ લક્ષણો જો આપને કે આપની આસપાસ કોઈને જણાતા હોય તો હોઈ શકે છે કે કોલેરા હોય અને એ સંજોગોમાં તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અથવા રિપોર્ટ કઢાવવો જોઈએ.
રહી વાત હીટ રહી વાત હીટ
જી સાહેબ.
ચોક્કસથી. અને બીજી વસ્તુ અહીંયા ખાસ ઉમેરવા માંગીશ કે કોલેરામાં ઘણા પેશન્ટ્સને એવું પણ હોય છે કે એમાં તાવ તો આવ્યો નથી, તો તાવ આવવો જરૂરી નથી, તાવ ના પણ આવે.
અચ્છા, ઓકે.
આપણે ફક્ત ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, ડિહાઇડ્રેશનના લક્ષણો દેખાય તો પણ તમારે ડોક્ટરને સંપર્ક કરવાનો છે. રહી વાત હવે હીટ સ્ટ્રોકની, કે હીટ સ્ટ્રોકમાં લૂ લાગવાના લક્ષણો પણ ઘણી વખતે આપણને આ કાળઝાળ ગરમીમાં જોવા મળતા હોય છે. તો એમાં ઘણી વખતે આપણું ટેમ્પરેચર એટલે કે ફીવર જોવા મળતું હોય છે, ઘણી વખતે આપણને ચક્કર આવવા, થોડી બેચેની થવી, ગભરામણ થવી, આ પ્રકારના લક્ષણો પણ જોવા મળતા હોય છે. પણ મહત્વની વસ્તુ એ છે કે જે સિવિયર heat stroke અમે જેને કહીએ છીએ કે એટલે અતિ ગંભીર લૂ લાગવાના લક્ષણો જ્યારે ઘણા બધા પેશન્ટ્સ અમારી પાસે આવે છે અને એક્સ્ટ્રીમ ઓફ એજ, જેમ કે બાળકોમાં અને ખાસ કરીને ઓલ્ડ એજમાં જ્યારે ટેમ્પરેચર મેન્ટેનન્સમાં પ્રોબ્લેમ હોય છે ત્યારે આ પ્રકારના લક્ષણો જોવા મળતા હોય છે કે જેમાં કન્વર્જન્સ એટલે કે ખેંચ પણ આવી શકે અને રસ્તા પર જતા પડી પણ જવાય, ત્યારે આ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો આપણે એ પણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જે મેં પહેલા પણ તમને કહ્યું કે ટેમ્પરેચર મેન્ટેનન્સ કરવું આપણા માટે આ ગરમીમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ખુલ્લા કપડાં પહેરવા અને ટેમ્પરેટ ક્લાઇમેટ્સમાં રહેવું, બહુ જ ઠંડીમાંથી બહુ જ ગરમીમાં પણ નહીં અને બહુ જ ગરમીમાંથી બહુ ઠંડીમાં પણ નહીં આવવું જોઈએ. આપણે આપણું બોડીનું ટેમ્પરેચર મેન્ટેન કરીને જે રૂટીન એક્ટિવિટીઝ છે એના પર ધ્યાન આપવું જોઈએ.
જી, આપની પાસે જ્યારે કોઈ કોલેરાના દર્દી આવે છે અથવા આપને ખબર પડે છે કે આ આખો વિસ્તાર જ કોલેરાગ્રસ્ત છે, તો આપ what is your line of treatment, આપ કેવી રીતે એને ટ્રીટ કરતા હો છો, સારવાર કરતા હો છો?
ચોક્કસથી હું તમને બીજી એક મહત્વની વસ્તુ અહીંયા દર્શક મિત્રોને જાણમાં કરીશ કે કોલેરા એ હંમેશા એક આપણા ગવર્મેન્ટની ગાઈડલાઇન્સમાં નોટિફાયેબલ ડિઝીઝીસ કે નોટિફાયેબલ રોગની શ્રેણીમાં આવતા હોય છે, કે જેમ કે ઘણા બધા દેશોમાં કોલેરા એ નોટિફાયેબલ ડિઝીઝ છે. જેમ કે આપણને ખબર છે કે જેવી રીતના કોવિડ જેવી રીતના રોગ થયો હતો તો કોવિડમાં ઘરે ઘરે જઈને આપણે ત્યાં પોસ્ટર્સ લગાવતા હતા કે આ કોવિડગ્રસ્ત ઘર છે, જેથી કરીને બીજા કોઈને કોવિડ ના થાય.
જી.
સિમિલરલી જ્યારે પણ કોલેરાગ્રસ્ત કોઈ વિસ્તાર ડિક્લેર કરવામાં આવે છે તો બધા જ વિસ્તારના લોકોને ખાસ જાણ કરવામાં આવે છે કે અહીંયા કોલેરાગ્રસ્ત આ એરિયા છે, તો પાણી પીવામાં આપણે ખૂબ જ તકેદારી, સાવધાની રાખવી પડશે. જ્યારે પણ આ પ્રકારના પેશન્ટ્સ અમારી પાસે આવતા હોય છે તો એમને અમે લોકો પહેલા તો જે ડિહાઇડ્રેશન થયું છે કે શરીરમાંથી પાણી આખું લોસ થયું છે અને જોડે જોડે ઇલેક્ટ્રોલાઇટ્સ લોસ થયા છે, એને ટ્રીટમેન્ટ કરવા માટે જો માઇલ્ડ અથવા તો મોડરેટ કેસીસ હશે તો એમને ઓરલ રિહાઇડ્રેશન થેરાપી કે ઓરલ લિક્વિડ્સથી અને એન્ટીબાયોટિક્સ, ઓરલ એન્ટીબાયોટિક્સથી આપણે ટ્રીટમેન્ટ આપતા હોય છે અને સારવાર કરતા હોય છે. જો એ સિવિયર હોય કે વધારે પડતું બ્લડ, વધારે પડતું પાણીનો લોસ થયો છે શરીરમાંથી, તો એને અમે આઈવી ફ્લુઇડ એટલે કે બોટલો ચડાવીને એને આઈવી એન્ટીબાયોટિક્સથી ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ.
જી
જરૂર પડે તો વધારે લાંબો ટાઈમ પણ ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ, જ્યાં સુધી એ પ્રોપર રિહાઇડ્રેશન સ્ટેજમાં ના આવી જાય ત્યાં સુધી. આવા કેસોમાં ખાસ કરીને બાળકોમાં ખૂબ જ ધ્યાન રાખવામાં આવતું હોય છે, કારણ કે એમાં ફ્લુઇડ લોસ થવાની શક્યતાઓ એડલ્ટ્સ કરતા વધારે થઈ જતી હોય છે.
અને બાળકો પાછા રિએક્ટ પણ નથી કરી શકતા હોતા, એમને શું થાય છે કે એમને તરસ લાગી છે કે વધારે પાણીની જરૂર છે, એટલે એમનું તો વિશેષ ધ્યાન રાખવું પડે.
એટલે બાળકોમાં હું દર્શક મિત્રોને ખાલી એક જ વસ્તુ કહીશ કે બાળકોમાં ખાસ કરીને જ્યારે પણ ઝાડા ઉલટીના કોઈ કેસીસ હોય, એમનું એલર્ટનેસ, જો બાળક એલર્ટ ના હોય, એ એલર્ટ ના હોય, શાંતિથી એક બાજુ બેસી રહ્યું હોય, ખૂણામાં બેસી રહ્યું હોય, કોઈ એનું એલર્ટનેસ ના હોય, ત્યારે તુરંત તમારે એમને ડોક્ટર પાસે લઈ જવા જોઈએ.
જી
બાળકોમાં ખાસ એલર્ટનેસ આપણા માટે ખૂબ જ જરૂરી છે. જો એને ઝાડા ઉલટી હોય, રમતું ફરતું, ખાતું પીતું હોય તો ચિંતાની જરૂર નથી, પણ જો એનું એલર્ટનેસ ત્યાં એનું ઓછું થઈ જાય તો આપણે ચિંતા કરવાની જરૂર છે કે બાળકને હવે વધારે પ્રોબ્લેમ થઈ શકે છે.
ઓકે જી ડૉક્ટર હેતલબેન, એની ક્લોઝિંગ રિમાર્ક?
યસ, ખાસ એક વિશેષ આ સમયે પિત્ત વધતું હોય છે, એના માટે આવી રીતના હીટ ન લાગે એટલે આપણે બહારથી આવીને ઠંડા પીવા ફ્રીજનું ઠંડુ પાણી પીતા હોય છે, એની જગ્યાએ એક ઉશીર એટલે કે વાળો કરીને વનસ્પતિ આવે છે સુકાયેલી, કિરાણા સ્ટોરમાં મળી શકે, એની પોટલી બાંધીને આપણે માટલાનું પાણી ઠંડુ જે આવે એ પીવું જોઈએ.
અચ્છા,
તરત જ ફ્રીજનું પાણી પણ ગરમીમાંથી આવીને ન પીવું જોઈએ અને આપેલી બધી ટિપ્સનું પાલન કરવું જોઈએ, તો અવશ્ય સ્વસ્થ રહી શકાય ગરમીમાં.
જી, તો આપનો ખૂબ આભાર. આજે ડૉક્ટર હેતલબેન આપ ચર્ચામાં જોડાયા અને આયુર્વેદિક ઘણી ઉપયોગી માહિતી એ માટે આપનો આભાર. અને ડૉક્ટર તેજસ પ્રજાપતિ સાહેબ, આપનો પણ ખૂબ આભાર. આપણે કોલેરાની ટ્રીટમેન્ટ વિશે, હીટ સ્ટ્રોકથી બચવા વિશે લોકોને ખૂબ ઉપયોગી માહિતી આપી. ખૂબ આભાર આપનો. તો મિત્રો, હવે મને લાગે છે કે આપને જે માહિતી મળી છે આયુર્વેદિક અને એલોપેથિક, એ બંને આ ગરમીનો મુકાબલો કરવા સામે અને કોલેરાનો જો આઉટબ્રેક થાય, જો ફેલાય તો એની સામે કેવી રીતે સ્વસ્થ રહેવું એ માટે ઉપયોગી થશે. તો આશા રાખું છું કે આપ હંમેશા સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.